જનો તથા મને માર્ગદર્શિત કરનાર ગુરુ પ્રેરણાત્મક વાત કહીશ. ઝવેરી હીરાને ઘસીને ઉજળું બનાવે છે, એમ જ શિક્ષક આપણા ભવિષ્યને ઘસીને ઉજળું બનાવે છે. માટે અમારા શિક્ષકો માટે એકદમ જોરદાર તાળીઓ પાડી દો. અરે આમ કાંઈ થાકીને બેસી જાઓ એવો યુવાન હું થોડો છું, અને દરિયો આમ કાંઈ ડૂબાડી દે એવો કિનારો હું થોડી છું. હજી તો અંજવાળવા છે કંઈક અંધકાર ભર્યા પંથોને આમ કાંઈ ચમકીને ખરી જાવ એવો સિતારો હું થોડી છું. સાહેબ, જ્યારે પોતાના દોષો દેખાવા લાગે ને ત્યારે સમજવું કે આપણી પ્રગતિની શરૂઆત થઈ ગઈ છે. અમેરિકાના અબ્રાહમ લિંકને એકાવન વર્ષ સુધી સંઘર્ષ કર્યો. ધંધામાં નુકસાની, પરિવારમાં નુકસાની, ઘણી વાર ચૂંટણી હાર્યા છતાં હિંમત ન હાર્યા. બાવન વર્ષ અમેરિકાના રાષ્ટ્રપતિ બન્યા. જે વ્યક્તિ મેદાન ન છોડે ને એ વ્યક્તિ એકદમ સિક્સર મારી દે છે. જે મુશ્કેલી વગર જીતે એ વિજય મેળવે છે, પણ અનેક મુશ્કેલી વેઠીને જીતે એ ઇતિહાસ રચે છે. ભગવાન ક્યારેય આપણું ભાગ્ય લખતા નથી. આપણું ભાગ્ય જીવનના દરેક ડગલા પર આપણો વિચાર, આપણો વ્યવહાર ને આપણું કર્મ જ આપણું ભાગ્ય લખે છે. અરે કોણ કહે છે નસીબના વાકે કામ બધા આડા પડે છે? ઉપરથી પડતું હોય જળ તો નીચે પથ્થરને પણ ખાડા પડે છે.
ભાઈ ભાઈ
તું એક બાર તું એક બાર ખનથી મહેનત કરવાની શરૂઆત તો કર, પછી આગળ ચાલતો હોય તું અને ઘડિયાળના કાંટા પણ પાછા પડે છે. અરે કોણ કહે છે નસીબના વાકે કામ બધા આડા પડે છે? સ્વામી વિવેકાનંદે કીધું છે કે ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. પણ અત્યારનો યુવાન ફેસબુકમાં ફરે છે, રીલમાં રમે છે ને ગૂગલમાં પણ ગબડે છે.
ભાઈ ભાઈ, ઓહો,
સાહેબ, બાપના પૈસે દીકરો બુલેટ લઈને ફરે ત્યારે વટ ન પડે, પણ વટ ત્યારે પડે કે જ્યારે દીકરાના પૈસે બાપ ફોર્ચ્યુનર લઈને ફરે.
ભાઈ ભાઈ,
સફળતા મેળવવા માટે ખિસ્સામાં ગાંધી હોય કે ના હોય, પરંતુ દિલમાં આંધી જરૂર હોવી જોઈએ.
જેવી ગોપાલમાં છે.
દશરથ માજીના જીવનમાંથી આપણને શીખવા મળે છે કે જબ તક તોડેંગા નહીં તબ તક છોડેંગા નહીં.
ભાઈ ભાઈ.
ભાગવત ગીતામાં બીજા અધ્યાયમાં ત્રીજા શ્લોકમાં લખ્યું છે કે હે અર્જુન, આ માયકાંગલા વિચારોનું ત્યાગ કર કે જે તારા મનને નિર્બળ કરે છે, જે દુર્બળ કરે છે. અરે મન જેના નબળા એને રસ્તા કોઈ જડતા નથી, અને અડક મનના માનવીને હિમાલય પણ નડતા નથી. સાહેબ, મારે એક સત્ય ઘટનાની વાત કરવી છે. અમેરિકામાં પાંચમા ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને એક પ્રશ્ન પૂછવામાં આવ્યો. પ્રશ્ન હતો કે તમારે શું બનવું છે? કોઈ કહે મારે ડોક્ટર બનવું છે, કોઈ કહે મારે મારા પપ્પાનો ધંધો સંભાળવો છે, પણ એક જ દીકરી એવું બોલી કે મારે પાયલોટ બનવું છે. જ્યાં એ દીકરી એવું બોલી કે મારે પાયલોટ બનવું છે, ત્યાં આખી રૂમના વિદ્યાર્થીઓ ખડખડાટ હસવા લાગ્યા. પણ હસવાનું કારણ એ જ હતું કે એ દીકરીને બેમાંથી એક પણ હાથ નહોતા. પણ શિક્ષકે તેને કહ્યું કે બેટા, તું પાયલોટ બની શકે છે, પણ તારી હાથના બધા કામ પગેથી કરવા પડશે. પછી એ દીકરી ભણી ગણીને પાયલોટ બની. એ દીકરીનું નામ છે જેસિકા કોક્સ. આપણે જીવનમાં ખૂબ આગળ વધવું જોઈએ, પણ એક વાત યાદ રાખજો, માણસાઈ અને ઈમાનદારી ક્યારેય ભૂલતા નહીં. એટલે મને કહેવા દો સાહેબ કે ઠંડીના ઠૂઠવાને મરી જઈશું, પણ કોઈના દિલમાં આગ લગાડી ને તાપણું કરવાનું અમને નહીં ફાવે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
વાહ.